હદ તો તારે થઈ. મને દબાવતા દબાવતા મારા જેવા ધારાસભ્ય પર કેસ કર્યો, મારા ધર્મપત્ની પર લઈ ગયા, મારી બહેનોને લઈ ગયા, મારા જમાઈઓ, બહેનોના જમાઈઓને પૂરી દીધા અને કહેવામાં આવ્યું કે તમારે ભાજપમાં આવવાનું છે, નહીં તો કેરિયર ખતમ કરી દઈશ.
નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. ગુજરાતમાં Lok Sabha 2024ની ચૂંટણીને લઈ અને તૈયારીઓ શરૂ કરી દીધી છે અને જામી પણ ગયો છે એવો માહોલ કે જેને લઈને લાગે કે ચૂંટણી આવી ગઈ છે. હવે એમાંથી એક સમાચાર અત્યારે એવા સામે આવ્યા છે કે કંઈક લોકો, અમુક ઉમેદવારો જે જાહેર થઈ ગયા છે તે અલગ અલગ જગ્યાએ જઈ અને જનસભાને સંબોધી રહ્યા છે. ભાજપમાં પરસોત્તમ રૂપાલાના ઘણા વીડિયો સામે આવે છે, તો આ બાજુ અત્યારે એક એવો વીડિયો સામે આવ્યો છે કે જેમાં ભરૂચ ગઠબંધનના ઉમેદવાર એવા ચૈતર વસાવાનો એક વીડિયો વાયરલ થયો છે. chaitar vasava એવું જણાવી રહ્યા છે કે ભાજપે મને એવી ધમકી આપી છે, મારા જેવા જે ધારાસભ્ય છે એને એવી ધમકી આપે છે કે તું ભાજપમાં જોડાઈ જા, નહીં તો તારું કરિયર ખતમ કરી દેવામાં આવશે. ઉપરાંત મને જેલમાં નાખી દેવામાં આવે છે, મારી પત્ની સહિતના મારા પરિવારના લોકોને પણ જેલમાં નાખી દેવામાં આવે છે. હવે આ વાત તો આપણે સૌ જાણીએ જ છીએ કે chaitar vasava ઘણા સમયથી જેલમાં હતા, હમણાં જ બહાર આવ્યા છે અને અત્યારે આ વીડિયો કરજણમાં તેમણે એક સભાને સંબોધી હતી તેને લઈ અને સામે આવ્યો છે. ઉપરાંત chaitar vasavaએ અમુક એવા પણ પ્રહારો કર્યા કે જન્મદિવસના નામે નર્મદાના નીરના છોડી દેવામાં આવે છે, ઘણા લોકોના ઘર વખરી સહિતના માલ સામાનને પણ નુકસાન પહોંચે છે, તો આવું સેલિબ્રેશન કેટલું યોગ્ય છે? આ બધી વાતનો આ વીડિયો અત્યારે સામે આવ્યો છે, તમે પણ સાંભળો શું છે આ વિડીયોમાં.
આજે તો આખી નાખી ભાજપ સરકાર માત્ર ને માત્ર એમના ભયથી, ભ્રમથી અને આખા ગુજરાતમાં ભ્રષ્ટાચારથી એમનું આખું શાસન ચાલે છે. ત્યારે એમની સામે અમે નીડરપૂર્વક ડર્યા વગર આ અમે સ્વાભિમાન યાત્રા કાઢી છે. અને એ લોકોએ જે રીતના અમને દબાવવા માટે શરૂઆતમાં તો લોભામણી લાલચો આપી સાથે લઈ ગયા, પછી પણ આપણે નહીં બેઠા તો સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી, પછી પણ આપણે એમની સાથે નહીં બેઠા તો એમના પ્રશાસનનો ઉપયોગ કરીને, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને આપણને દબાવવા માટે જે રીતના એ લોકોએ આખા વિપક્ષને ખતમ કરવા માટે જે નીતિ અપનાવી રહેલા છે, એવી જ રીતે આપણને પણ દબાવવા માટે એ લોકોએ જે હલકી કક્ષાની રાજનીતિ કરી, મારી સાથે એ લોકોએ જે અન્યાય કર્યો, શું કોઈ બાળકો ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં હું ચૂંટાયો છું તો ત્યાંની પ્રજા માટે, ગુજરાતના યુવાનો માટે, ગુજરાતના ખેડૂતો માટે, ભરૂચના લોકો માટે બોલવાનો મારો અધિકાર છે ને? મારે બોલવું જોઈએ. ત્યારે શું બાળકોના શિક્ષણ માટે બોલીએ એ આપણો ગુનો છે?
યુવાનોને કાયમી નોકરી મળે, ટેટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકની ભરતી થાય, કરાર આધારિત કર્મચારીઓને કાયમી ભરતી થાય, સરકારી કર્મચારીઓને પેન્શન મળે, શું એના માટે બોલીએ આપણો ગુનો છે? ખેડૂતોના પાક ધોવાઈ ગયા નર્મદા નદીના પાણી છોડવાથી. પાણી સંગ્રહ કરી રાખ્યો 7 દિવસ અને જન્મ દિવસના વધામણા માટે એકી સાથે 18 લાખ ક્યુસેક પાણી છોડી દીધું. લાખો લોકોના ઘર ખલાસ થઈ ગયા, ઘર વખરી ખલાસ થઈ ગઈ, જાનમાલ ખલાસ થઈ ગયા, આખા ને આખા ઉભા પાક ખલાસ થઈ ગયા. તો શું એમને મદદ કરવી અમારા માટે ગુનો છે? નથી ને? ત્યારે એની સાથે ઉભા રહ્યા. સરકારને કીધું વળતર આપવું પડશે. ત્યારે સરકારે ડરાવ્યા અમને કે લોકો માટે નહીં બોલવાનું. એ વિસ્તારમાં 32 ગામોના લોકોના નેશનલ હાઈવેમાં જમીનો જાય છે, રેલવેમાં કેટલાય જણની જમીનો જાય છે, નહેરોમાં જમીનો જાય છે, હાઈ ટેન્શન લાઈનો આખી ને આખી ઊભી કરી દેવામાં આવે છે. ત્યારે ખેડૂત માટે અમે બોલીએ એટલે આ સરકારને ગમતું નથી. હદ તો તારે થઈ. મને દબાવતા દબાવતા મારા જેવા ધારાસભ્ય પર કેસ કર્યો, મારા ધર્મપત્ની પર લઈ ગયા, મારી બહેનોને લઈ ગયા, મારા જમાઈઓ બહેનોના જમાઈઓને પૂરી દીધા અને કહેવામાં આવ્યું કે તમારે ભાજપમાં આવવાનું છે, નહીં તો કેરિયર ખતમ કરી દઈશ. ત્યારે બી એ લોકોને અમે કીધું કે અમે લોકો માટે બોલવા વાળા છે, અમે તમારી ભાજપમાં આવવા વાળા નથી, પણ ભાજપ સામે લડવા વાળા લોકો. જોઈ લો, એક ધારાસભ્યને કોઈ પુરાવા નહીં મળે, આખી વાર્તા ઉભો કરીને જેલમાં નાખ્યા બાદ હું બહાર આવ્યો તો પણ એવી શરતો નાખવામાં આવી કે નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવાનો. જે ધારાસભ્યને લોકો 1 લાખથી પણ વધારે મતોથી ચૂંટી કાઢ્યા, એ લોકો સાથે એમના સુખ દુઃખમાં મારે આજે જવાતું નથી, એમના પ્રશ્નોનું સોલ્યુશન મારે કરાતું નથી. આવી આ સરકારની લોકતંત્રની હનન કરવાની રીત છે. આજે મારા વિસ્તારમાં હું જઈ નથી શકતો, આજે હું ભરૂચમાં રહી નથી શકતો. આ સરકારની આટલી હેરાનગતિ છે, અમારા મોબાઈલો પણ જપ્ત કરવામાં આવે છે, પછી પણ અમે આ સરકારથી ડરતા નથી. અમે તમારા માટે લડવા પેદા થયેલા છે અને લડીશું. આજે પણ અહીંયા ચાંપતી નજર હશે, આઈબી વાળા પોલીસ વાળાને સ્પષ્ટ સૂચના હશે કે એક એક વ્યક્તિ મળે એના ફોટા લાવો, ક્યાં બેસે છે, ક્યાં પાણી પીશે, કોણ મળે છે. પણ તમારે જરાય ગભરાવાનું નથી. chaitar vasava અને આખી ટીમ તમારી સાથે છે. દુનિયા સાથે પણ આપણે લડી લઈશું. આ ન્યાયની લડત છે. આપણે કોઈનું ખોટું કરતા નથી, એટલે આપણે કોઈના બાપથી ડરતા નથી.
લોકશાહીનું પર્વ છે, મતદાન કરવાનો તમારો અધિકાર છે. આ લોકશાહીના પર્વમાં તમારા મતદાનનો આ વખતે તમારે ભરપૂર ઉપયોગ કરવાનો છે. આ તમામ ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ સામે આ ચૂંટણી આપણા માટે ખૂબ મહત્વની છે. સમીકરણો પણ ખૂબ સારા બન્યા છે. ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન થયું છે. કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ગઠબંધનમાં આ વખતે ઝાડુનું નિશાન છે આપણું. જે સીટ આપણે 30 વર્ષથી આ લોકોને લાવતા હતા, પણ છતાંય આ લોકો આપણા માટે નથી કંઈ કરી શક્યા. ત્યારે અમે તમને કહેવા માંગીએ છીએ, તમારા માટે જ્યાં પણ બોલવાનું થશે, જ્યાં પણ લડવાનું થશે, અમે લડવા માટે તૈયાર છે, પણ એક વખત તમે મને તક આપો. એક તક લેવા માટે આપણા ગામમાં અમે આવ્યા છે. જે લોકોની સરકાર હતી એમને 30 વર્ષ આપ્યા, પણ પછી પણ આપણા ગામમાં કોઈને ત્યાં પૂછવા નથી આવતા. ત્યારે આ લોકસભાની ચૂંટણી તમારા અને અમારા માટે ખૂબ જ મહત્વની છે. આ વખતે જે વર્ષોથી ધર્મના નામે લોકસભામાં મતો લઈને આ લોકો જતા હતા, જાતિ આધારિત લોકસભા ચૂંટણી કરીને જીતતા હતા, આ વખતે એ લોકો પર હવે કોઈ ધર્મનું કે જાતિનું હથિયાર નથી. ત્યારે આપણા ગામમાં અમે ખૂબ મોટી ઉમ્મીદ લઈને આવ્યા છે કે આપણા ગામમાંથી જડબે સલાક આ વખતે આપણું ઝાડુનું નિશાન છે, એમાં બધા વડીલો, યુવાનો, માતા બહેનો એક તરફી થઈને તમે મતદાન કરો અને મને એક મોકો આપો, એક તક આપો કે આવનાર દિવસોમાં ચૂંટણીઓ આવીને જશે, પણ અમે તમારી સાથે રહીને આપણા વિસ્તારના લોકોની સમસ્યા હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે લઈને એનું નિરાકરણ કરવા માટે તમારા પર એક તક માંગી રહ્યા છે.
ખેર, આ વિડીયોની અંદર તો ઘણા બધા પ્રચાર ભાજપને લઈને પણ કેવા થયા છે તેના વિશે chaitar vasava વાત કરતા નજરે પડે છે, પરંતુ પોતાનું ગઠબંધન જે કોંગ્રેસ સાથે અને આપ સાથે બંનેનું એક સંયુક્ત ગઠબંધન થયું છે એની અંદર પણ અત્યારે વિવાદો ચાલી રહ્યા છે. કોંગ્રેસ અત્યારે એવું ઈચ્છી રહી છે કે ભલે ઉમેદવાર ગમે તે હોય, આપનો હોય કે કોંગ્રેસનો હોય, પરંતુ ગઠબંધનના ઉમેદવારનું જે ચૂંટણીનું નિશાન હશે તે પંજો જ રહેવો જોઈએ. કોંગ્રેસ આવું ઈચ્છી રહી છે, પરંતુ જે વિડીયો તમને અમે બતાવ્યો એમાં તો chaitar vasava એવું કહેતા નજરે પડે છે કે જો તમને તમારા મત અધિકારનો ઉપયોગ કરવાનો છે તો માત્ર આમ આદમી પાર્ટીના ઝાડુ ઉપર તમારે નિશાન ઉપર ક્લિક કરવાનું છે કે એને જ મત આપવાનો છે. હવે આ વાતમાં આગળ શું થાય છે તે જોવાનું રહ્યું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.